પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં નવનિર્મિત ST બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જિલ્લાના સાંસદ ભરત ડાભીના હસ્તે આ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ આધુનિક બસ સ્ટેશન 4000 ચોરસ મીટર જમીન વિસ્તારમાં રૂપિયા 3.13 કરોડને ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. બસ સ્ટેશનમાં ત્રણ પ્લેટફોર્મ છે. મુસાફરો માટે waiting area, control room, water room, મહિલાઓ માટે રેસ્ટ રૂમ અને પાર્સલ રૂમની સુવિધા ઉપલબ્ધ છે. અહીંથી 184 બસ ટ્રીપ શરૂ થશે. 2 વર્ષ પહેલા શરૂ થયેલી આ બસ સ્ટેશનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ડ્રાઈવર, કંડક્ટર માટે રેસ્ટ રૂમ અને કેન્ટીનની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે બસ સ્ટેશનની સાફ સફાઈ અને જાળવણી પર ભાર મૂક્યો હતો. તેમણે આ વિસ્તારમાં નવી ધાર્મિક વોલ્વો બસ શરૂ કરવાની માંગ પણ કરી હતી. લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, મહેસાણા એસટી વિભાગના અધિકારી એમ વી શુક્લા, સરસ્વતી તાલુકા પ્રમુખ મોહનભાઈ પટેલ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન એક અરજદારે ગામડાઓમાં બસ સેવાની અપૂરતી સુવિધા અંગે ફરિયાદ કરતા કાર્યક્રમ થોડા સમય માટે અટક્યો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.